નમસ્કાર દોસ્તો, શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર અને ગઈકાલે જોગાનું જોગ એક અધિકારીની મુલાકાત થઈ. આ વાત મારે અને તમારે બધાને એક્સેપ્ટ કરવા જેવી છે. એની જે વાત હતી એ હું તમારા સુધી પહોંચાડી રહ્યો છું. એની સાથે મુલાકાતમાં વાત એવી થઈ કે અત્યારના જે બાળકોથી માંડી અને જે શિક્ષિત યુવાન યુવતીઓ છે એના માટે આ વાત એણે કરી છે, એ હું તમારા સુધી પહોંચાડું છું. અને આ પહેલાં મારે અનુસરવાનું છે અને પછી આ કોઈ તમને સલાહ નથી, પણ હકીકતમાં આપણે ઉપયોગી વાત છે. તમને જરૂરી લાગે તો અન્ય લોકો સુધી પહોંચાડજો અને નહીંતર તમે તમારું સજેશન ચોક્કસ આપજો. એમનું કહેવું એવું હતું, અધિકારી હતા એટલે એને કેટલી પરીક્ષાઓમાંથી પ્રસાર થઈ અને પાસ થયા પછી ત્યાં સુધી પહોંચ્યા હોય. એટલે એનું કહેવાનો ભાવાર્થ એવો હતો કે હવેનું બાળક જે કાંઈ પરીક્ષા આપે છે એની અંદર ફેલ થવાના ચાન્સીસ વધુ પડતા વધી ગયા. એનું કારણ એક જ કે મોબાઈલ વસ્તુ એવી છે કે નાનામાં નાનું બાળક હોય તો એને ચૂપ કરવા કે એને થોડીવાર હાંસવા માટે એના વાલીઓ એને મોબાઈલ પકડાવી દે છે અને મોબાઈલમાં કાર્ટૂનથી માંડીને એ જે કાંઈ એને એ એવું જોવે. પછી જે મોટા યુવાન યુવતીઓ છે એ વેબ સિરીઝમાં લાગી ગયા છે, એટલે કે એક સિરીઝના પહેલો એપિસોડ હોય એના ચૌદ અઢાર પંદર જે કાંઈ ભાગ હોય એ ભાગ જોયા પછી મહિનો દિવસ એનું માઇન્ડ એના બીજા ભાગના રાહ જોવામાં, એનો ઇંતજાર કરવામાં એનું મગજ કામ કરતું હોય છે કે આનો બીજો ભાગ ક્યારે આવશે. પછી બીજો ભાગ આવે એટલે બીજો ભાગ જોવે. રાત્રિ દિવસ મોબાઈલનો વધુ પડતો યુઝ કરી અને શિક્ષિત યુવાન યુવતીઓ અને બાળકો જેનું મોબાઈલમાં માઇન્ડ હેક થઈ ગયું છે અને એને જ્યારે પરીક્ષા દેવા જાય છે ત્યારે પછી એને કાંઈ ખ્યાલ રહેતો નથી, કારણ કે યાદ રહેતું નથી. એને ભણવું નથી એવું નથી, પણ એને ટૂંકમાં યાદ શક્તિ એમાં ગુમાવે છે. પછી મોટી ઉંમરની બહેનો છે તો એ સિરીઝ સિરિયલ જોવામાં એનું વ્યસ્તતા હોય છે, એના કારણે એના ઘરના કામો અટવાય છે. એને નથી કરવું કે એને આળસ એવું નથી, પણ એનો સમય વધુ પડતો બરબાદ મોબાઈલની અંદર થઈ જાય છે. યુવાનો છે કે અમુક મોટી ઉંમરના છે એને પછી આ મોબાઈલમાં કંઈક પિક્ચરોના ભાગ છે, ગેમિંગ છે ઓનલાઈન, એમાં એનો સમય બરબાદ થાય છે. એટલે ખાસ એનું કહેવાનું એવું હતું કે અત્યારનું મોટામાં મોટું દૂષણ, મોટામાં મોટો રાક્ષસ કયો તો એ મોબાઈલ છે. માણસના મગજને હેક કર્યો, માનવ ભક્ષી થઈ જાય તો પણ કાંઈ નવાઈની વાત નથી. એટલે અત્યારે બાળકોથી લઈ અને મોટા સુધી દરેક લોકો મોબાઈલની અંદર એટલા બધા વ્યસ્ત છે અને આ મોબાઈલ માણસ જાતિનું પતન કરાવશે. એટલે જરૂર હોય એટલો ઉપયોગ કરે તો ન વાંધો આવે, નહીંતર કેવું થાય, વાલી એનો ખર્ચો કરે છે શિક્ષણ પાછળ, ટ્યુશન ક્લાસીસો પાછળ, એના બાળકને ટ્યુશન કરાવે.
ત્યાર પછી સ્કૂલ કોલેજની એવડી ફીઓ ભરે પણ છતાંય બાળક પાછું ત્યાંનું ત્યાં જ રહે છે. એનું મુખ્ય કોઈ કારણ હોય તો મોબાઈલ. અત્યારે માણસ દીઠ મોબાઈલ થયો છે અને કોઈને એને કેટલો વાપરવો એનું સમયનું અનુસંધાન નથી, એના કારણે આ પોઝિશન નિર્માણ થઈ રહી છે. અને બીજા નંબરમાં વ્યસનના દૂષણથી પણ એટલું બધું યુવાધન બરબાદ થઈ રહ્યું છે. એટલે ખાસ મારે તમારે બધાને જાગવાની જરૂર. તમારે જ ખાલી જાગવાનું છે એવી સલાહ નથી, પણ આપણે સમજવા જેવી વાત છે. તમને યોગ્ય લાગે તો અન્ય લોકો સુધી પહોંચાડજો, નહીંતર તમારું સજેશન ચોક્કસપણે આપજો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.